હજારો કરોડ રૂપિયાનું બજેટ ધરાવતી સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં અંધેર વહીવટ ચાલતો હોવાનું સામે આવ્યું છે. ત્યારે દર્દીઓ માટે પીવાના પાણીની પણ વ્યવસ્થા ન હોવાના આક્ષેપો હાલ આમ આદમી પાર્ટી આપના કોર્પોરેટરોએ કરી શાસકો પર પસ્તાર પાડી હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની આમ આદમી પાર્ટીના કોર્પોરેટર તેમજ હોસ્પિટલ સમિતિ સભ્ય રચના હિરપરા અને કોર્પોરેટર મહેશ અણઘડે મુલાકાત લીધી હતી. ત્યારે સ્મીમેર હોસ્પિટલમાં ચાલતો ગેરવહીવટ સામે આવ્યો હતો. કોર્પોરેટરોએ દર્દીઓની મુલાકાત લેતા તેઓને પીવાના પાણીની સમસ્યાઓનું જણાવ્યું હતું. સ્મીમેરમાં જ્યાં વોટર કુલર મૂક્યા છે ત્યાં તપાસ કરતા તેમાં પાણીનું ટીપું પણ ન હોવાનું સામે આવ્યું છે. તો કેટલાક દર્દીઓ 15 દિવસથી હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા હોય તેઓને પૂછતા 15 દિવસથી તેઓને પાણી ન આવતો હોવાનું અને પોતે ખરીદીને પાણી લાવતા હોવાનું જણાવતા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ ભાજપ શાસકો પર પસ્તાર પાડી હતી અને કહ્યું હતું કે મેયર હેમાલીબેન પોતે સ્મીમેરમાં વિઝિટ લેતા હોય છે તો તેમના ધ્યાન પર આવી મોટી વાત આવી ન હોય અને સામાન્ય સભામાં તો હોસ્પિટલના વખાણ કરતા તેઓ થાકતા ન હોવાનું તેમ જણાવ્યું હતું.
होता ही रहा, एकदम गल के खटिया में चपन गया।
तो अभी पैसा है?
नहीं, मेरे पास अब पैसे नहीं बचा। अब गांव ले जाएंगे साहब, यहाँ तो पानी भी खरीद के पीना पड़ता है।
है?
यहाँ तो पानी भी खरीद के पीना पड़ता है। गांव में तो अपना कोई न कोई मददगार मिलेगा, यहाँ तो
पानी तो है ना यहाँ, पानी पीने का?
जैसे साहब।
है? पीने का पानी नहीं है? कौन बोले?
નમસ્કાર, હું રચના હિરપરા, કોર્પોરેટર, આમ આદમી પાર્ટી, સુરત મહાનગરપાલિકા હોસ્પિટલ સમિતિ સભ્ય. આજ રોજ સ્મીમેરની મુલાકાત દરમિયાન ઘણા સમય પહેલાં પણ અમારી ફરિયાદ હતી જે સ્મીમેરની અંદર આખી હોસ્પિટલની અંદર જે તે વિભાગમાં જાઓ તેના ટોયલેટ બ્લોકમાં એક પણ જગ્યાએ પાણી નથી આવતું. પણ આજે તો કંઈક અલગ જ જાણવા મળ્યું કે સ્મીમેર હોસ્પિટલની અંદર જે પીવાના પાણીના કુલરો મૂકેલા છે એ 15 દિવસ કરતાં પણ વધારે સમયથી ત્યાં પીવાનું પાણી નથી. આ સ્માર્ટ સિટી તરીકે જે ભારતીય જનતા પાર્ટીઓ જસ લઈ રહી છે, તો આ મારે સૌ સુરતના વાસીઓને જણાવવું છે કે આ હલકી રાજનીતિ કેવી રીતે કરે છે. એક બાજુ લોકોને 24 કલાક 7 દિવસ પાણી આપવાની વાતો કરે છે, પણ હોસ્પિટલની અંદર જે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો સારવાર લેવા માટે આવે છે એમના માટે ત્યાં પીવાના પાણીની પણ વ્યવસ્થાઓ નથી. જ્યારે મેયરશ્રી હોસ્પિટલની અંદર વિઝિટ માટે જતા હોય છે ત્યારે ખાલી ખાલી ફોટા પડાવી અને નીકળી જાય છે, એનું કોઈ જગ્યાએ ધ્યાન હોતું નથી. આ પાણીનો પ્રશ્ન હતો ત્યારે એકવાર મેં મેયરશ્રીને પણ જાણ કરેલી હતી કે હોસ્પિટલની અંદર ઘોર બેદરકારી છે, પાણી આવતું નથી. તો આજ દિન સુધી મેયરશ્રીએ પણ એ વાત ઉપર ધ્યાન આપ્યું નથી અને હાલની તારીખમાં એકય પણ હોડમાં જે ટોયલેટ બાથરૂમમાં પાણી આવવું જોઈએ એ પણ નથી આવતું અને પીવાના પાણીના જે કુલરો છે એ પણ બંધ પડ્યા છે. આ ભારતીય જનતા પાર્ટીની ઘોર બેદરકારી. જ્યારે સામાન્ય સભા હોય ત્યારે હોસ્પિટલોના નામે વાહવાહી લૂંટતા હોય, પણ આ તમે ત્યાં જઈ અને જુઓ સ્થળ ઉપર તો તમને ખ્યાલ આવે કે આ શાસકો કેટલો ભ્રષ્ટાચાર કરે છે અને આની કેટલી ઘોર બેદરકારી છે.
હાલ તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં પીવાના પાણીની સમસ્યા દર્દીઓ માટે માથાનો દુખાવો બની હોય, જેનું વહેલી તકે નિરાકરણ આવે તે માંગ આમ આદમી પાર્ટીના કોર્પોરેટરે કરી હતી. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.